આજ પણ તમે વયા જાઓ સાયલાની બાજુનું હુદામડા ગામ, હમે માથે હુદામડા. પીઠારાના જેથી દળકટક ચડતા હતા, યુદ્ધના મેદાનમાં પીઠારાઓ જેથી ગામ ભાંગવા નીકળતા, અને તેથી એક વાલ્મીકીનો દીકરો ગળામાં ઢોલ નાખીને રીડબાંગ ધીજાંગ રીડબાંગ ધીજાંગ રીડબાંગ ધીજાંગ ઢોલ વગાડતો કે મારા ધણીનું પુરાતન કંઈક પાછું ન પડી જાય. અને એમાં પીઠારાનું પાળ ચડ્યું, હાથમાં તરવાર હતી, ગામ ભગાતા. તેથી પડકારો કર્યો, ખમે માથે હુદામડા, આ મારા એકનું નહીં તમારું હુદામડા છે, નીકળી જાજો ઘરમાંથી. અને તેથી પીઠારાનું દળ ચડેલું હું
જય ભવાની, જય ભવાની.
અને એમાં લડતા લડતા કોઈ પીઠારાએ તરવારના ઘા કર્યો પોતાના ગામધણી ઉપર. એ ઢોલ વગાડતો વગાડતો વાલ્મીકી અને એ જોઈ ગયો કે આહા, મારા ધણી ઉપર તરવારનો ઘા થયો. હવે કે ઢોલ તો બહુ વગાડ્યા હો, આજ તો મને એમ લાગે છે કે હાથમાં દાંડી હોય ને તેથી દુનિયા બહુ વખાણતી કે તારા હાથમાં દાંડી બહુ રૂડી લાગે છે, ઢોલ બહુ સારો વગાડ્યો. પણ આજ મારા ધણીની માથે જો કોઈ ઘા કરી જાય અને હવે જો પાસી પાની કરું તો મારી જનેતાનું ધાવણ લાજે આ પાદરમાં હો. એ ઢોલનો ઘા કર્યો ગળામાંથી અને લીધી હાથિયાના ત્રીજા પહાડા જેવી તરવાર. મેઘાણી એમ કહેતા હતા કે બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક બોલવા મંડાણી. એક નહીં, બે નહીં, 11 પીઠારાના યુવાનોને તરવારના ઝાટકે વેતરી અને સાહેબ નવરાતનો ગરબો વિધાઈ જાય એમ પોતાનો દેહ તરવારના ઝાટકેથી વિધાય અને રૂવાડે રૂવાડે ફલાના તરવારુના ઘા થઈ ગયા હતા. અને સાહેબ પડ્યો તો સાહેબ આજે પાદરમાં જાઓ, ઢોલનો ઘા કરીને જેને હાથમાં તરવાર લઈ લીધી એ કાનિયા ઝાપડાની ખાંભી આજે ઊભી છે. અમે.